હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. ચૈત્ર મહિનો શરૂ થઈ ગયો છે અને આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે ચૈત્ર મહિનામાં લીમડાના કૂણા પાનનો અથવા તો તેના ફૂલનો રસ પીવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને કહેવાય છે કે તમે એનો રસ પીવાથી તમારું આખું વર્ષ છે એ આરોગ્યપ્રદ પ્રસાર થાય છે. તો ઉનાળાની ગરમીમાં જો તમારે અવેલેબલ હોય તો લીમડાના કૂણા પાનનો પણ પીવાય છે અને તેના ફૂલનો પણ રસ પીવાય છે. આજે હું બંનેનો મિક્સ તમને રસ બનાવવાની છું અને આ રસ પીવાનો ફાયદો એ છે કે ઉનાળાની ગરમીમાં શરીરમાં ઉત્પન્ન થતા પિત્ત પ્રકોપ, તાવ, એલર્જીના રોગો, ચામડીના રોગો, ઓરી અછબડા જેવા સિઝનલ ઘણા બધા રોગો ઉત્પન્ન થાય છે અને એમાં લીમડાના પાનનો અથવા તો તેના ફૂલના રસનું પીવાથી તમારા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. તો આજે આપણે એનો જોવાના છે કઈ રીતે રસ બનાવવાનો અને તેનું સેવન કઈ રીતે કરવું એ પણ આપણે ડિટેલ્સમાં વિડીયો દરમિયાન જોશું. તો ચાલો આજે આપણે લીમડાના પાનનો અને તેના ફૂલના રસને કઈ રીતે બનાવવો એની આપણે એક રીત જોઈએ. તો આના માટે મેં લીમડાના પાન અને તેના મોર સહિતના મેં લીમડો લીધો છે. પાન છે એકદમ કૂણા હોવા જોઈએ તો વધારે ફાયદાકારક છે અને તેને બરાબર સરખી રીતે વ્યવસ્થિત રીતે ધોઈ અને પાન અને તેનો મોર છે હું આ રીતે અલગ કરી લઉં છું અને એને વ્યવસ્થિત રીતે ધોવો પણ જરૂરી છે. તમારે શક્ય હોય તો તમારે એને એકલા મોર મળે તો એનો પણ પાન રસ પી શકાય છે અને જો કૂણા પાન હોય તો તેનો પણ રસ પી શકાય. આજે હું એ અગાઉ કહ્યું તેમ બંને ભેગાનો જ હું રસ બનાવું છું અને આને હું મિક્સરની ચટણી જારમાં છે એમાં પી લઈશ, કારણ કે આ વસ્તુ છે એ સવારે નળના કોઠે જ આપણે પીવાની હોય છે. તો તમારે મિક્સર જારમાં એને ક્રશ કરી લેશો તો તમારે બહુ ઝડપથી કામ પતી જશે અને ઘણા ઘરોમાં ખરલથી વાટીને પણ આનો રસ પીવાય છે. તો સવારની ભાગદોડમાં આપણે આ રીતે ચટણી જારમાં એને આપણે લઈ અને એને અડધા ગ્લાસ પાણી નાખી અને આપણે એને ક્રશ કરી લેવાનો છે. તો એ રીતે મેં આમાં પહેલાં અડધો ગ્લાસ પાણી નાખ્યું છે, પછી આગળથી આપણે એને ડાયલ્યુટ કરવાનું રહેશે. તો આ રીતે આપણે એને ક્રશ કર્યા પછી હવે આપણે એને ગાળી લેવાનો છે. તો આપણે એક પોળા વાસણમાં એને ગાળી લેશું અને અડધો ગ્લાસ આપણે પાણી નાખ્યો છે. એમ અગાઉ મેં કહ્યું તેમ આને પ્યોર રસ પીવાતો નથી, તેને ડાયલ્યુટ કરીને જ પીવાય છે અને નૈણા કોઠે પીવાય છે. તો બીજો 1.5 ગ્લાસ મેં એમાં પાણી એડ કર્યું છે અને આ રીતે ટોટલ 2 ગ્લાસ આમાંથી મેં તૈયાર કર્યા છે. એક કટોરો પાન અને ફૂલ હતો એમાંથી 2 ગ્લાસ તૈયાર કર્યા છે. તો એને બરાબર ગાળી લેશું. તો તમે જુઓ છો તો એકદમ સરસ એવો લીમડાનો રસ તૈયાર થઈ જશે, મોરનો ને એનો. તો એને એક વખત બરાબર સરખો હલાવી અને પછી આપણે એને તમારે સવારે, મેં આગળ કહ્યું એમ, તમારે સવારમાં ઉઠીને કાંઈ પણ ખાધા પહેલાં આ રસ પી લેવાનો હોય છે. અને ઘણા લોકોને એવું કન્ફ્યુઝન હોય છે કે ક્યાં સુધી પીવો, તો એવું નથી હોતું. ઘણી વખત કોઈ 8 દિવસ માટે કે 15 દિવસ માટે આ પાનના રસનું સેવન કરતો હોય છે, પરંતુ શક્ય હોય એટલા દિવસ તમે લોકો આ પાનના રસનું ઘરના દરેક વ્યક્તિઓએ સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે.